નમસ્કાર ખેડૂત મિત્રો,
નમસ્કાર નમસ્કાર.
મારું નામ છે મનોજ ચૌહાણ અને હું ક્લાસિક કેમિકલ કંપની વતી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. હવે આજે આપણે એક પ્રોડક્ટની વાત કરવાની છે, કેલ્શિયમ પોલીસલ્ફાઇડ, એટલે કે કંપનીનું નામ છે ક્લાસિક કેમિકલ અને પ્રોડક્ટનું નામ છે ટાઈગર નાઇન્ટી એક્સ્ટ્રા. હવે આ જે પ્રોડક્ટ રહી ને એ ખેડૂતના ખેતરમાં કઈ રીતને ઉપયોગી એના વિશે બે મિનિટ વાત કરું તો એના અંદર કેલ્શિયમ અને સલ્ફર તત્વ છોડને પૂરેપૂરું ડાયરેક્ટ પૂરું પાડે છે. કેલ્શિયમ હોવાથી જમીનની અને પાણીનું ક્ષાર તોડી અને જમીનને ફળદ્રુપ બનાવે છે. બીજું, તેલબિયા પાકમાં વાપરીએ તો તેલની ટકાવારી વધારે છે. કઠોળ પાકમાં વાપરીએ તો પ્રોટીનની ટકાવારી વધારે છે. બાગાયતી પાકોમાં વાપરીએ તો ફ્રૂટની ક્વોલિટી આખી અલગ જોવા મળે છે. બીજા બધા પાકોમાં ઉત્પાદનમાં વધારો કરે છે. અંદર પોલીસલ્ફાઇડ સલ્ફર હોવાથી જમીનની ફૂગજન્ય જે હોય એ જમીનની ફૂગ એનો કંટ્રોલ સારો એવો કરે છે. હવે આજે આપણે પ્રગતિશીલ ખેડૂતને મળીએ, એમના મોઢે સાંભળીએ કે એમને શું શું ફાયદા થયા. તમારું આખું નામ બોલો ને.
મારું નામ પટેલ દિલીપ કુમાર નાથાભાઈ, ગામ માઢી, તાલુકો વિજાપુર, જિલ્લો મહેસાણા.
દિલીપ હમ દિલીપભાઈ, આખો મોબાઈલ નંબર બોલો.
મારો મોબાઈલ નંબર છે પંચાણું છ્યાસી બ્યાસી પિસ્તાલીસ અઠ્ઠાવન.
બરાબર. અને તમે આ પ્રોડક્ટ કયા કયા પાકોમાં વાપરેલી?
મેં આ ટાઈગર એક્સ્ટ્રા પ્રોડક્ટ ખરી એવું એરંડામાં વાપરેલી છે, ચણાના પાકમાં વાપરેલી છે, તમાકુમાં વાપરેલી છે.
બરાબર. હમ
આ ત્રણ પાકમાં મેં વાપરેલી છે અને ઘઉંમાં બી યુઝ કર્યો હતો.
હમ ઘઉં મોબાઈલ.
હા,
તો આ તમે ઘણા સમયથી ઘણા બધા પાકોમાં વાપરેલી છે, તો આ પ્રોડક્ટ વાપર્યા પછી તમને શું શું ફાયદા થયા?
તો તમાકુના પાકમાં મેં વાપરીને એટલે તમાકુની એક તો ગ્રીનહરી જબરજસ્ત રહે છે.
ગ્રીનરી, હા,
પછી તમાકુનો મેન દુશ્મન કહેવાય કે આજ્ઞા ફૂટી જાય.
આજ્ઞા ફૂટી જાય
હા, તો આજ્ઞા ફૂટ પણ લુકાતી નથી, તમાકુનું કોઈ અસર થતી નહીં આજ્ઞા ફૂટવાની.
એટલે કમજોર નહીં થતી.
હા, કમજોર નથી થતી.
બરાબર.
બીજું કે આ પ્રોડક્ટ વાપરવાથી જો અમે તમે આપણે હાલ આ ખેતરમાં પડ્યા છે, આ સપ્તેશ્વરનો નદી કિનારો આવી ગયો એટલે અમારે અહીંયા ભૂંડાનો ત્રાસ વધારે છે.
હમ ભૂંડ, હા હા.
હા, તો આ પ્રોડક્ટ વાપરીએ છીએ. લગભગ હું વીઘા ત્રણસો ગ્રામ પાણી હાથે જવા દઉં, લગભગ એકાદ પાણ છોડી છોડીને ઓતરા પાણી, તો મારા ખેતરમાં ભૂંડની કોઈ તકલીફ રહેતી નહીં.
હમ હમ બરાબર. હા હા બરાબર. એટલે એની દુર્ગંધથી ભૂંડ નહીં આવતું.
હા, એની ગંદથી ભૂંડ આવતું નથી.
બરાબર બરાબર. અને બીજા બધા પાકોમાં તો એ વાપરો એમ ને?
હમ
હમ
એ આમ બીજા કરતો ઉત્પાદનમાં થોડો ઘણો ફરક પડે.
તમાકુની ગ્રીન હરિયા જબરજસ્ત રહે. તમા ઉત્પાદન એટલે ગઈ સાલ મારા જનરલે મેં તમાકુ ખાઈને જનરલ મારા સાત વીઘા તમાકુ હતી, બોતેર તોતેર મણનો ઉતારો આવ્યો મારા.
હમ બરાબર. એટલે જે ખેડૂતો
અને ભાવ ખરો ને માર્કેટમાં લઈ ગઈ સાલ લગભગ જનરલ ભાવ એકવીસોથી બાવીસો પચાસની વચ્ચેનો હતો, જે મારી તમાકુનો ભાવ પડ્યો પચીસો ને ત્રીસ રૂપિયા.
બરાબર. તમારા કયા મુજબ આ ભાઈએ વાપર્યું ને? તમારું નામ શું?
હા, અમૃતભાઈ છગનભાઈ પટેલ.
અમૃતભાઈ સગનભાઈ પટેલ. તમારો મોબાઈલ નંબર બોલ દો.
તોતેર પાંચ અઠ્ઠાણું સત્તર નવ એકસઠ.
હા, તમે કયા પાકમાં વાપરી હતું?
મેં તમાકુમાં અને ઘઉંમાં વાપરેલું છે.
હમ, તો તમને એના એમ- એવા જ ફાયદા મળ્યા કે?
એમાં એના કરતાં સારા રિઝલ્ટ. મેં તો બહુ ઉપયોગ કર્યો છે વધારાનો.
બરાબર
એમને ત્રણસો ગ્રામ નાખી હતી, મેં તો પાંચસો પાંચસો ગ્રામ ઠોકી દીધો અંદર.
બરાબર બરાબર. એટલે હવે જે ખેડૂતો ના વાપરતા હોય એ લોકોને એક વખત તો આ વાપરીને એનો અનુભવ લેવો જોઈએ ને.
હા.
ના ના, તમારી કંપનીને હું એક ખેડૂત વતી ખેડૂતને ગેરંટી આપું છું કે આ પ્રોડક્ટ વાપરો, ફાયદો ના થાય પૈસા હું ચૂકવું.
બરાબર, ઓકે, ખૂબ ખૂબ આભાર હો. આભાર.
Thank you.
Okay.